ધારી તાલુકામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં 10થી વધારે બની સમરસ. જ્યાં રાજકારણ નહીં પણ વિકાસ માંગતા ગામો છે ત્યાં બિનહરીફ હોદ્દેદારો ચૂંટાઈ આવ્યા છે. આજરોજ નામાંકન ઉમેદવારી ખેંચવાનો અંતિમ દિવસ હતો, એમાં પણ માલસિકા ગામના આગેવાન ભૂપતભાઈ ભાયાભાઈ વાળા પ્રેરિત પેનલ બિનહરીફ થતાં ગામના લોકો દ્વારા મીઠાઈ વેચી ખુશી વ્યક્ત કરી હતી. માલસિકા ગામના મહિલા સરપંચ દયાબેન બાબુભાઈ પરમારને બિનહરીફ કરાવનાર ભૂપતભાઈ વાળાના માર્ગદર્શન હેઠળ સમરસ થતા તાલુકાના આગેવાનો તેમજ SS Parmar સાહેબ, અનુભાઈ લાલિયા, અનુસૂચિત સમાજના આગેવાનો સહિત માલસિકા ગામના નાગરિકોએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ચાલે છે, તેમાં આજ રોજ ધારી તાલુકાનું મારું ગામ માલસિકામાં અનુસૂચિત જાતિની સરપંચની બેઠક હોય તો અનુસૂચિત જાતિના અમે બે ફોર્મ ભર્યા હતા. એક દયાબેન બાબુભાઈ પરમાર અને લાલજીભાઈ જીવરાજભાઈ દાફડા, એ બે ફોર્મ અમે જ ભર્યા હતા. મારી પેનલમાંથી એક ડમી તરીકે ભર્યું હતું. આજે લાલજીભાઈ સ્વેચ્છાએ અમારી અને અમારા બધાના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી બેન શ્રી દયાબેન બાબુભાઈ પરમારને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ લાલજીભાઈનો ખૂબ ખૂબ આભાર. ધારી તાલુકા દલિત સમાજના આગેવાન અને અમારા માર્ગદર્શક શ્રી પરમાર સાહેબ, હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ, મહેશભાઈ વેકરિયાપરા, દરેક તાલુકાના દલિત સમાજના આગેવાનો અને અમારા ગામના દલિત સમાજના આગેવાનો અને બધાય ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. મારી જે કદર કરી અને 25 વર્ષથી ગામ અમારી સાથે રહી છે અને અમારા પરિવારને જંગી બહુમતીથી છૂટાવે એ બદલ અમે ગામના માલસિકા ગામના કાયમી ઋણી છીએ અને હજી કાયમી ઋણી રહું. બેન દયાબેન, જે નરેન્દ્ર મોદીની એક નેમ છે કે 50% મહિલાને પ્રોત્સાહન આપવું, એટલે આ અનુસૂચિત જાતિ જનરલની સીટ હોવા છતાં ગામની એક દીકરી તરીકે દયાબેનને અમે અને ગામ લોકોએ પસંદ કર્યા છે અને એને આજ બિનહરીફ જાહેર કર્યા છે. તેથી ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર, દલિત સમાજનો આભાર, દરેક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમે કાયમી બધાને સાથે રાખી અને કામ કરશું અને એક ટીમ તરીકે કામ કરશું એની અમે ખાતરી આપી.
ધન્યવાદ. ધારી તાલુકાના માલસિકા ગામમાં અનુસૂચિત જાતિની અનામત સરપંચની અનામત બેઠક હતી. આ ગામ એ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળાનું ગામ છે અને ભૂપતભાઈ વાળાની સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખીને આ ગામની અંદર સરપંચના જે ફોર્મ ભરાયા હતા, પરંતુ અમને અનુસૂચિત જાતિ સમાજના સૌ આગેવાનોને ધ્યાનમાં આવેલું ત્યારે અમે સૌ હિંમતભાઈ ખેતરિયા, મનસુખભાઈ દાફડા, લાલજીભાઈ દાફડા, ઈસબગઢવાળા સહિતના બધા મિત્રો મળી અને નક્કી કર્યું કે ભાઈ, અનુસૂચિત જાતિ વિસ્તારની જો બેઠક હોય તો એ સમરસ અથવા બિનહરીફ થવી જોઈએ. એના અનુસંધાને ભૂપતભાઈ વાળાના માર્ગદર્શન મુજબ અમે સૌએ ચિંતન મનન કરી અને આજરોજ દયાબેન બાબુભાઈ પરમાર એ એના સમર્થનમાં સરપંચ તરીકે અન્ય ઉમેદવાર છે એ પણ એને ટેકો આપે છે અને બેન આજે બિનહરીફ સરપંચ તરીકે જાહેર થાય છે. એવી જ રીતના એક વોર્ડની અંદર પણ એક સભ્ય અનામત બેઠકમાં હતા ત્યારે સામે એમના ટેકેદાર જે હતા રીનાબેન મુકેશભાઈ પરમાર, એણે પણ એનું ફોર્મ વિડ્રો કરી લીધું છે. એટલે કે માલસિકા ગામની અંદર સરપંચ પણ ભૂપતભાઈ ભાઈ બાપુવાળાનું જે ટીમ છે એ ટીમના સમર્થનમાં સરપંચ આજે બિનહરીફ જાહેર થાય છે, સભ્ય પણ એક બિનહરીફ જાહેર થાય છે. અને આ સાથોસાથ ધારી તાલુકામાં એક દ્રષ્ટાંતરૂપ ઉદાહરણ કહી શકાય કે લગભગ 10થી દસેક જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ધન્યવાદ.